હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ragda puri. Pani puri તો આપણા દરેકના ઘરમાં અવારનવાર બનતી જ હોય છે, પણ આપણે ragda puri ઓછી બનાવતા હોઈએ છીએ. તો પાણીપુરીમાં આપણે જેમ ચણા અને બટેટાનો મસાલો કરીએ છીએ, એમ અહીંયા આપણે વટાણાનો ઉપયોગ કરી અને રગડો બનાવવાનો છે. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં કુકરમાં સફેદ સૂકા વટાણાને સાતથી આઠ કલાક પલાળી અને લઈ લીધા છે અને બે બટેટાની છાલ ઉતારી અને લઈ લીધા છે. અને હવે આમાં હું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશ અને વટાણા ડૂબે ને એનાથી થોડું વધારે આપણે પાણી લેવાનું. અને હવે આને કુકરને બંધ કરી આપણે ગેસ ઉપર રાખીને ચારથી પાંચ વિસલ કરી લઈશું. એટલે ચારથી પાંચ વિસલમાં જ સરસ રીતે વટાણા બફાઈ જશે. હવે જુઓ, આપણા વટાણા બફાઈ ગયા છે અને કુકર પણ એકદમ ઠંડુ થઈ ગયું છે. તો આપણે બટેટાને એક પ્લેટમાં લઈ લઈશું. અને આ બટેટા એકદમ ઠંડા છે એટલે હું એક બટેટું હાથથી મેશ કરી લઈશ અને બીજું બટેટું આપણે જરૂરત લાગે તો આપણે એના ઉપયોગમાં લઈશું. હવે જો આ વટાણા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. અહીંયા મેં સફેદ વટાણાનો ઉપયોગ કર્યો છે, પણ તમે આને બદલે લીલા સૂકા વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એક કડાઈમાં આપણે બે ચમચા તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી હળદર ઉમેરી અને બાફેલા વટાણા ઉમેરી દઈશું. જો તમને ગમે ને તો વઘારમાં થોડું જીરું અને હિંગ લઈ લેવાની. મેં અહીંયા એકલી હળદરનો ઉપયોગ કર્યો છે. હવે બધા બાફેલા વટાણા કઢાઈમાં લઈ લીધા છે અને તેલમાં મિક્સ કરી લીધા. અને હવે આમાં આપણે એક ચમચી જેટલું મરચું પાવડર ઉમેરી દઈશું અને એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને પછી એમાં આપણે મેશ કરીને જે બટેટું રાખ્યું છે એને ઉમેરી દઈશું. અને હવે આ બટેટું પણ સારી રીતે મિક્સ કરી લઈશું અને જ્યાં વધારે મોટું લાગે એને ચમચાથી દબાવીને તોડી દઈશું. અને કુકરમાં આપણે પાણી લઈ અને કુકરને હલાવી અને પાણી આપણે કઢાઈમાં ઉમેરી દઈશું. એટલે દોઢ ગ્લાસ જેટલું મેં પાણી લીધું છે. અને હવે ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું એટલે ફટાફટ ઉકળે. હવે શિયાળો શરૂ થઈ ગયો છે એટલે માર્કેટમાં લીલા તાજા વટાણા પણ ખૂબ મળશે. તો આપણે લીલા તાજા વટાણાનો પણ આપણે રગડો બનાવી શકીએ છીએ અને એ તો ફટાફટ બને. સૂકા વટાણાને તો આપણે સાત આઠ કલાક પહેલાં પલાળી રાખવા પડે, જ્યારે લીલા વટાણાનો તો તરત રગડો બનાવી શકીએ. હવે જે એક બટેટું વધ્યું હતું એને મેં હાથથી મેશ કરી લીધું અને એને આપણે કઢાઈમાં એડ કરી દઈશું. અને આને સારી રીતે મિક્સ કરી લઈશું અને બટેટાના મોટા ટુકડા રહી ગયા હોય તો એને ચમચાથી દબાવી દઈશું.
હવે આમાં આપણે બીજું ખટાશ અને ગળપણ માટે કશું જ નહીં ઉમેરતા આપણે ચટણીનો ઉપયોગ કરીશું. જે આપણે ખજૂર આંબલીની ચટણી કરીએ છીએ, આંબલી, ખજૂર અને ગોળ અને થોડું મીઠું અને લાલ મરચું નાખીને આપણે બનાવતા હોઈએ છીએ, એ બનાવી લેવાની અને એ થોડી વધારે જ બનાવવાની, એટલે થોડી આપણને જેવું ખાટું ગળ્યું પસંદ હોય એ પ્રમાણે નાખી દેવાની, એટલે આપણું કામ બહુ સરળ થઈ જાય. અને પછી એ ઉમેર્યા પછી આપણે થોડું ટેસ્ટ કરી લેવાનું. અને પછી હવે આપણે આમાં લીલી ચટણી પણ ઉમેરી દઈશું, એટલે આપણે લીલા મરચાં, આદું અને ધાણા એવી રીતે આપણે અલગથી સમારીને એડ કરવા નહીં પડે. તમને દેખાવમાં કદાચ આ સાદી લાગે પણ સ્વાદમાં ખૂબ સરસ બને છે. આપણે બંને ચટણી નાખીને આપણે રગડો બનાવી દીધો, એટલે આ રગડો ફટાફટ બની જાય છે. જો હવે આને થોડી વાર ઉકળવા દઈશું, એટલે પાંચ સાત મિનિટમાં જ સરસ રીતે ઉકળી જશે. જો આ ફટાફટ ઉકળી ગયો અને આપણો બહુ જ ઝડપથી રગડો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. અને હવે જો આપણે બધી તૈયારી કરી લીધી છે. આવી રીતે બધું તૈયાર કરીને રાખી દેવાનું અને રગડો થોડો ઠંડો થવા દેવાનો, બહુ એકદમ વધારે ગરમ હોય એવો નહીં, થોડો ઠંડા થવા દઈશું. પાંચેક મિનિટ પછી આપણે સર્વ કરીશું. અહીંયા મેં જે આ પૂરી લીધી છે રવા પૂરી છે, અને જો આ સરસ મજાનું પાણી બનાવ્યું છે, જે પાણીપુરીનું આપણે પાણી બનાવીએ એવું જ બનાવવાનું છે, અને ખજૂર આમલીની ચટણી. તો હવે આપણે એક પૂરીમાં આપણે બધો મસાલો ભરીએ. તો સૌથી પહેલાં આપણે પૂરીમાં આવી રીતે હોલ કરી લઈશું અને પછી એમાં આપણે રગડો ભરી લઈશું. અને આ રગડો બહુ ગરમા ગરમ નથી આપણે રાખવાનો, અને જો ગરમ હશે તો એ આપણે જો કે પાણી જે પાણીપુરીનું પાણી બનાવ્યું છે એવું જ આપણે પાણી બનાવવાનું છે અને ઠંડુ રાખવાનું છે, એટલે આ જો વધારે ગરમ હશે તો ઠંડો થઈ જશે, પણ આપણે થોડી વાર પછી જ એનો ઉપયોગ કરવો ખાસ. અને પછી એમાં આપણે ખજૂર આંબલીની ચટણી થોડી એક ચમચી જેટલી રેડી દઈશું અને ત્યારબાદ આ પૂરીને આખી પૂરીને આપણે પાણીમાં ડુબાડી દઈશું. અને આ પાણી અને ચટણી આ બંને ટેસ્ટી થવા જોઈએ અને રગડો પણ આપણો સ્વાદિષ્ટ હશે તો આ રગડા પૂરી ખાવાની ખૂબ મજા આવશે. અને આ રગડાપુરી બનાવીએ ત્યારે આપણે સાથે ragda ભેળ પણ બનાવી લેવાય, એટલે આ વસ્તુ બનાવતા હોય ત્યારે એકસાથે બંને વસ્તુ બનાવી લેવાની. અને ragda ભેળ બનાવી એમાં પણ મેં એવું જ કર્યું, આવી રીતે રગડો લીધો, ઉપર વઘારેલા મમરા, સેવ, કોબીજ અથવા ડુંગળી ખાતા હોય તો ઝીણી સમારેલી ડુંગળી, ટામેટાં, ચટણી અને બીજી આપણે લીલી ધાણાની ચટણી બનાવવાની છે. અને પછી આપણે આવી રીતે કોથમીર ભભરાવી અને સર્વ કરીશું. તો આવી રીતે બંને વસ્તુ એકસાથે તૈયાર થઈ જાય છે.